રાધનપુર ભાભર નેશનલ હાઇવે પર બંધવડ નજીક સર્જા અકસ્માત. રાધનપુરના બંધવડ નજીક નાની ગાડીવાળાએ ઊંટને અડફેટે લીધી. ગાડીમાં બેઠેલા ઈસમોનો આબાદ બચાવ. નજીકના ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો ધડાકાભેર અવાજ સંભળાતા ઘટના સ્થળે દોડી આવ્યા. ખેડૂતોના જણાવ્યું કે રાતના 12 વાગ્યાના સુમારે નાની ગાડીમાં બે ઈસમો દારૂ પીધેલ હાલતમાં રોંગ સાઈડ આવતા ઊંટને અડફેટે લીધા. ખેડૂત દ્વારા 108ને જાણ કરી સારવાર અર્થે રાધનપુર ખસેડવામાં આવ્યા. Bureau report Satish Chauhan.
આપણું બાબુભાઈ રબારી.
કયા ગામના વતની છો?
આમ દુધકા.
આ એક્સિડન્ટ કેટલા વાગે થયો?
રહું છું અહીં. 12 વાગે.
તમારો ખેતર નજીકમાં આવેલો છે?
આ નજીક જ છે, હું ખેતરમાં રહું.
કેટલા વાગે બનાવ બન્યો?
12 વાગે.
12 વાગે.
હમ.
પછી તમે શું કર્યું છે?
પછી 108 ને બોલાવીને 108 માં એમને રવાના કર્યા. દારૂ પીધેલની હાલતમાં હતા.
બંને કેટલા જણા હતા અંદર?
બે જણા.
બે જણા.
બે જણા જ હતા.
બંને દારૂ પીધેલી?
બે બે હાલતમાં હતા. બે. અરવી લાઈન આઢું આમ રાધનપુર સામે જતી હતી ગાડી, રાધનપુર થી ભાભર સામે જતી હતી, રોંગ સાઈડમાં.
રોંગ સાઈડમાં આવીને ઠોકી.
હા, પીધેલી હાલતમાં. ના, એ કઈ નહીં.
108 દ્વારા એમને ખસેડવામાં આવ્યા.
ખસેડવામાં
એમને કેટલો લાગેલો?
એમને નતું.
એમને બહુ એટલું બધું વાગલ નહીં.
બલાભાઈ જોધાભાઈ રબારી.
આ બનાવ બન્યો ત્યારે તમે ક્યાં હતા?
બનાવ બન્યો ત્યારે અમે ખેતરમાં હતા, બાજુવાળામાં. રાત્રે 12 વાગ્યાના આસપાસ આયા એટલે બે ઊંટીઓને પાડી દીધી ગાડીવાળા. ડ્રાઈવર બે પીધેલા હતા. ડ્રાઈવર સાઈડમાં માણસ બેઠો હતો. ડ્રાઈવર બંને પીધેલા હતા. 108 બોલાવી અમે એમને રવાના કર્યા રાધનપુર. બરાબર, બંને આઢને.
એટલે રોંગ સાઈડ તોડેલી છે?
આઉટ સાઈડ આવીને છોડે.
આઉટ સાઈડ આવીને તોડેલી. કેટલા ઊંટ પાડી દીધા?
બે બે.